નવસારીના ભેંસતખાડાથી વિરાવળ જતી ખાડી કાંસ ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલા પુલને લઈને સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી માટે નિવાસી અધિક કલેક્ટર રજૂઆત કરવામાં આવી છે. ભેંસતખાડા વિસ્તારમાં ધરાવતી ખાડી કાંસ તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી સાફ કરી અને ઊંડાણ કરવામાં આવ્યું છે, જેથી વરસાદી પાણી સરળતાથી નિકાસ થાય. અહીંના રહેવાસીઓએ જોઈ કે એક નાનકડો પુલ ખાનગી માલિક દ્વારા ગેરકાયદેસર બનાવવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ પુલ વર્ષોથી ચોમાસા દરમિયાન પૂરની ગંભીર પરિસ્થિતિ સર્જવાનું મુખ્ય કારણ છે. અગાઉની સફાઈમાં જાડી ઝંખારને કારણે આ પુલ પ્રજાના ધ્યાનમાં આવી શક્યો નહોતો, પરંતુ ખાડીની તાજેતરની સફાઈ દરમિયાન આ પુલ સ્પષ્ટ રીતે નજરે પડ્યો છે. આ અંગે નવસારી પ્રાંત અધિકારી, નવસારી મ્યુનિસિપલ કમિશનર પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ રજૂઆત યોગ્ય નિકાલ ન આવે તો ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે.
કાંતિભાઈ અંબારામ ખત્રી, હું નગરપાલિકાનો માજી પ્રમુખ. હવે ખરેખર અમારા વિસ્તારમાં પૂના નદી લાગેલી છે, જે ભેંસતખાડાથી સીધી કાલિયાવાડી તરફ પણ આવે છે એ નદી, અને એમાં વચ્ચે એક પુલિયું આવેલું છે. એ પુલિયું જે અત્યારે સરકાર તરફથી ઊંડી ઊંડી ખાઈ ખારી કરવામાં આવી છે અને પોરી બી કરવામાં આવી છે, પરંતુ આ પુલિયાની જગ્યાએ કોઈ કામ થઈ શકે એવું છે નહીં, કારણ કે બધા ઝાડ ઝંખાર બી ઘણા છે. અને એ પુલિયું જે બનાવેલું છે એ અડધું ચોવીસીમાં લાગે છે અને અડધું નવસારી નગરપાલિકામાં લાગે છે. એટલે ખરેખર આ પાણી ત્યાં ભરાવો થાય અને અમારા ભેંસતખાડા વિસ્તારમાં આ પાણીનો સંગ્રહ થાય અને લોકોને નુકસાન થાય ચોમાસા દરમિયાન, એટલે આ અમે રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેલા છે. કલેક્ટર સાહેબને અમે મેમોરેન્ડમ આપ્યું છે.
મારું નામ વસીમ ભાનવાલા. આજ રોજ અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં ભેંસતખાડા રિંગ રોડ પાસેથી એક ગેરકાયદેસર પુલિયોનું બાંધકામ કરવામાં આવેલું છે, જે ખૂબ જર્જરિત છે અને એ ખરેખર ગેરકાયદેસર છે. એનો એક પૂર્વ મંજૂરી વગર એ બાંધકામ કરવામાં આવેલું છે. એનો એક સીમાડો નાની ચોવીસીમાં લાગે છે અને એક સીમાડો નવસારી મહાનગરપાલિકામાં લાગે છે. આ પુલિયું જાડી ઝાખરોના લીધે કોઈને અત્યારે હાલ માલમ નથી પડતું અને આ પુલિયું જો તાકીદે તોડી પાડવામાં આવે તો ત્યાંના રહીશો અને ત્યાંના સ્થાનિક લોકોને ખરેખર ફાયદો થાય અને પાણી ભરાવાની સમસ્યા જે છે ઘણી માત્રામાં, તેનું બી નિરાકરણ આવે એવું છે. જેથી અમારી માંગ છે કે અમે જે આવેદન આપ્યું છે એના પર તાકીદે પગલાં લેવાય.